જામનગરના દરેડ જીઆઈડીસી વિસ્તારમાં મા દર્શન ગૌશાળા આવેલી છે અને આ ગૌશાળામાં લગભગ ચારસો જેટલી બીમાર અને લૂલી લંગડી ગાયોની સેવા કરવામાં આવે છે. આ ગાયોના લાભાર્થે જ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા આ વખતે પણ ફટાકડાના ભવ્ય સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં થતો નફો ગાયોના લાભાર્થે ખર્ચવામાં આવશે.
તમારા નામથી.
ચંદુભાઈ શિવાભાઈ મુગલપરા, હું શ્રી મહાદર્શન ગૌશાળાના પ્રમુખ છું. એ સતત અમે નવ વર્ષથી આ ફટાકડાનું આયોજન કરી છે અને જે આ દરેક જીઆઈડીસીમાં ચારસોથી વધારે ફટાકડાની વેરાયટી આવે છે અને કાયમી માટે વેરાયટી આવે તો ફટાકડાનું બહુ સારું વેચાણ થાય છે અને લોકોને મજા આવે. ગાયોના લાભાર્થે કરી છે. લૂલી લંગડી ગાયો ચારસો જેવી ગાયો છે, એના માટે દસ નવ વર્ષથી અમે આ વેચાણ કરી છે.
આ કેટલા ટાઈમથી આ ફટાકડાનું જે સ્ટોલ છે તેની શરૂઆત કરવામાં આવે છે?
અમે આમ નવ વર્ષથી, આ માનો ને આ દસમું વર્ષ છે ચાલુ કરેલું.
અને આ ફટાકડાનું જે લઈ આવવામાં ક્યાંથી આવે છે અને કઈ રીતના ગોઠવણી કરવામાં આવે?
અમે શિવાકાશીથી ખરીદી કરી છે. છેલ્લા આઠ વર્ષથી શિવાકાશીથી લઈ છે. એક વર્ષ અમે અહીંયા લીધું હતું.
આ કેટલા સમય પહેલાં સ્ટોલની ગોઠવણી કરવામાં આવે છે અને કેટલો ટાઈમ લાગે છે?
અમે આને અટાણે માનો ને સાત આઠ દી ગોઠવતા ને બધું કરતા થઈએ અને આઠ દિવસ દિવાળી દિવાળી પહેલાં ચાલુ કરી છે.
ગામ કરતાં કેટલો ભાવમાં તફાવત રહે છે?
ગામમાં ગામ કરતાં ઝાઝો ભાવમાં ફેર હોય તો જ અહીંયાથી આવે ને લોકો, નકર આટલે બધે કોણ લેવા આવે?
આ મા દર્શન ગૌશાળા દ્વારા ગાયોના લાભાર્થે કરવામાં આવતા ફટાકડાના સ્ટોલને શહેરીજનો દ્વારા ભવ્ય પ્રતિસાદ મળે છે અને દર વર્ષે લોકો અહીંથી મોટા પાયે ખરીદી કરતા હોય છે. આ સ્ટોલમાં લગભગ ચારસો જેટલી વેરાયટીઓના એકથી એક ચડિયાતા ફટાકડા ઉપલબ્ધ છે, જેને લઈ બાળકોથી માંડી મોટેરાઓને સૌ કોઈને મજા આવે છે.